Umargam તાલુકાના સંજાણ ખાતે કોમ્યુનિટી હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દરેક સમાજના લોકોને લાભ મળશે. લગ્ન પ્રસંગ હોય કે સમાજની મિટિંગ હોય કે પછી અને અન્ય કોઈ કાર્યક્રમ હોય, દરેક કામમાં આશીર્વાદરૂપ બનશે આ કોમ્યુનિટી હોલ. એક હજાર જેટલા લોકોનો સમાવેશ થાય તેવા કોમ્યુનિટી હોલનું સંજાણમાં સંજાણ બંદર પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Umargam તાલુકાના સંજાણ બંદર વિસ્તારમાં આજે લોકહિતના ઉદ્દેશ સાથે નિર્માણ પામેલા સાર્વજનિક કોમ્યુનિટી હોલનું ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ હોલનો ખાતમુહૂર્ત તથા ઉદ્ઘાટન સમાજ સેવક અને જાણીતા ઉદ્યોગપતિ આરીફભાઈ, ફેબટેક કંપનીના માલિક અને ઇજ્જુભાઈ શેખ તથા સંજાણ બંદરના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા જિલ્લા પંચાયતના સભ્ય વિકીભાઈ અને ગ્રામ પંચાયતના સરપંચ ગુલાબભાઈની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સામાજિક બેઠક અને ધાર્મિક સમારોહ માટે ઉપયોગ ઉપયોગી બનશે. આ હોલ માત્ર એક ઇમારત નહીં, પરંતુ સંજાણના લોકોની એકતા, સહકાર અને સમૂહ ભાવનાનું પ્રતીક બની રહ્યું છે. આ મહત્વપૂર્ણ પ્રકલ્પને સાકાર કરવામાં જામિયા મસ્જિદ ટ્રસ્ટ, નવી મસ્જિદ ટ્રસ્ટ અને મદ્રસા ગુલશાને બગદાદના ટ્રસ્ટીઓ અને અન્ય સંજાણના આગેવાનો તથા આર્થિક તેમજ સંસ્થાકીય સહયોગથી ગામમાં એક સુંદર અને આધુનિક સુવિધા ઉપલબ્ધ થઈ છે. હોલના નિર્માણ દરમિયાન ગામના યુવાનો, વડીલો અને સમાજના પ્રતિનિધિઓ પણ પોતાના સ્તરે સહકાર આપી હોલને સમયસર પૂર્ણ કરવામાં મદદ કરી હતી. ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ આરીફભાઈએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે આ કોમ્યુનિટી હોલ દરેક સમાજના લોકો માટે સમાન રીતે ખુલ્લો રહેશે. આપણું ધ્યેય છે કે સંજાણ બંદરના લોકો વચ્ચે એકતા, પ્રેમ અને સહકાર વધે અને સંજાણ ગામના દરેકે દરેક લોકો એ માટે કેન્દ્ર બિંદુ બનશે. કાર્યક્રમના અંતે ગામના સરપંચ અને તાલુકા સભ્યોએ પણ શુભેચ્છા વ્યક્ત કરી હતી અને આ હોલના જાળવણી માટે સ્થાનિક સમિતિ રચવાની જાહેરાત કરી હતી અને ગ્રામ પંચાયત દ્વારા પણ આ હોલને મદદ મળશે તેવી સરપંચ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી. અને આ હોલ ખરેખર સંજાણને ખૂબ જ ઉપયોગી બનશે અને એક જરૂરતની વસ્તુ અહીંયા તૈયાર થઈ રહી છે. લોકોને આમ તેમ દોડવાની જરૂર નથી. હવે દરેક વસ્તુ સંજાણની અંદર, લગ્ન પ્રસંગ હોય કે સામાજિક કાર્યક્રમ હોય, આ હોલની અંદર તે ઉપયોગ કરી શકાશે. आप इधर आए हो, कैसा लगा हॉल? हॉल किस तरीके से काम आ गया?
जी, हम लोग स्पेशल इस कम्युनिटी हॉल के लिए हम लोग बॉम्बे से हैं और मेरे साथ माशाअल्लाह ऐसी शख्सियत है कि मैं नहीं समझता कि तारुफ के मोहताज है। इज्जू भाई है, आरिफ भाई है, जो फैबटेक टेक्नोलॉजीज के मालिक है, जिनका कारोबार इसी स्थानीय इसी इलाके में है माशाअल्लाह। और मैं अपने आप को खुश खुश नसीब समझता हूँ कि गुजरात जैसे एरिया में हम लोगों का welcome हुआ है माशाअल्लाह और सत्कार हुआ है हमारा। और इधर पे एक माहौल देख करके इस नफरती दौर में मुझे बेहद खुशी हुई है कि माशाअल्लाह माशाअल्लाह अल्लाह इस काम को बरकत दे जो कम्युनिटी हॉल। तो मैं समझता हूँ कि एक गौर गरीबों की ये ज़रूरत की चीज़ है कि बरसात हो या आंधी हो या तूफान हो, अगर एक गौर गरीब अपनी शादी खुले में नहीं कर पाता बेचारा, अगर आंधी तूफान का माहौल हो तो ये जो कम्युनिटी हॉल जो बनाया जा रहा है माशाअल्लाह, अल्लाह इसको बरकत दे। और अब तमाम जो ये जो तमाम जो ये जो दिख रहे हैं माशाअल्लाह, इधर पे बुजुर्गों की संख्या ज़्यादा दिख रही है। मुझे पूरी उम्मीद है कि ये हॉल इंशाअल्लाह बहुत जल्द से जल्द कंप्लीट होगा और जो हमारी ताकत और औकात है इंशाअल्लाह हम इसमें शाना बसाना आपके साथ कंधे से कंधा मिला के तन मन धन से हम आपके साथ खड़े रहेंगे इंशाअल्लाह। मुझे अल्लाह इस मंजिल को जल्द से जल्द पाए तकमील तक पहुँचे।
આજ રોજ સંજાણ બંદર ખાતે જે એક મુસ્લિમ સમાજ દ્વારા એક સારી એવી સમાજ પ્રત્યે પહેલ કરવામાં આવી છે, જેના અંદર સંજાણ ગ્રામ પંચાયત એમને પાણીની સુવિધા, સ્ટ્રીટ લાઇટની સુવિધા અને આનુષંગિક પ્યોર બ્લોક રસ્તો એ મદદ કરશે અને સંજાણ ગામે એક ખૂબ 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 સારું એવું સમાજનું એક એકતાનું એક પ્રમાણ દેખાઈ રહ્યું છે.
હોલ સાર્વજનિક હોલ છે, લોકોને કઈ રીતે ઉપયોગ થશે?
સંજ આ સાર્વજનિક હોલ છે. ગ્રામના અંદર સમજો કોઈ મિટિંગ રાખવી હોય, ગામના અંદર કોઈ બ્લડ ડોનેશન કેમ્પ કરવો હોય, કોઈ સમાજના નાના મોટા પ્રોગ્રામ હોય, ગામમાં કોઈ ગરીબ દીકરી દીકરાના લગ્ન હોય, કોઈનું મરણ પ્રસંગ હોય, કોઈનું કોઈનું બેસણું રાખવું હોય, એ રીતે અહીંયા ઉપયોગમાં લેવામાં આવશે.
બંદર વિસ્તારમાં આ કમિટી હોલ કે જે કંઈ સમાજ વિષયમાં જે હોલ બનાવવા જઈ રહ્યો છે એ ખૂબ સારું કામ છે. અમારા પંચાયત તરફથી ખૂબ સારું કામ છે અને પંચાયતમાં જે કંઈ પાણીની સુવિધા છે, જે કંઈ અમારા તાલુકા લાઇટનું છે, રસ્તાનું કંઈ જે કંઈ જરૂરિયાત પંચાયતથી જેટલું બને એટલું સમાજ માટે ઉપયોગી થાય એવું કામ અમે કરવા રાખશું. તો આ હરેક વ્યક્તિના સહયોગી છે, આ સારું કામ છે. હરેક સમાજને ગરીબ ગરીબોનું કામ થાય આવા કામમાં કરવા આગળ રહેવું જોઈએ. મેં તો એવો ખુશી માનું, એવા ખૂબ ખૂબ અભિનંદન બધાને કામ કરવા.